નીચે ગયા.
એમાં લાગે નહીં કાંઈ?
લાગે ને શું, ટાંગા જોરાઈ ગયા ગાઈસ. આપણે એવા કાંઈ અખતરા કરવા જ નથી, કારણ કે અમારે ફોર્ચ્યુનર લેવાની છે એટલે.
લાગ્યું હોય. શું ગોતે પણ? તો હેલો મિત્રો, સ્વાગત છે અમારા ન્યૂ વિડીયોમાં. આજે આપણે આવી ગયા છે pipli dem ઉપર અને ત્યાં ફરવા આવ્યા હતા આપણે.
પણ આ વીણીને મેં દિશા.
આપણે મહાજન અહીંયા છે ને આવ્યા ભેગો તો હજી ગાડી ઊભી નથી રાખી તો એ કાંઈક ગોતવા માંડે છે. શું છે મહાજન?
જામુ જામુ, મીઠા મીઠા જામુ.
જાંબુ છે ભાઈ, જાંબુ ગોતે છે ક્યાંકથી. હમણાં બે ત્રણ દી આપણે વિડીયો ઉતારવાનો ટાઈમ નહોતું, કારણ કે આપણા બાજુમાં જ આપણા ફ્રેન્ડ છે એના લગ્ન હતા, તો બે ત્રણ દી આપણે ત્યાં લગ્નમાં હતા એટલે વિડીયો ઉતારવાનો કાંઈ ટાઈમ મળ્યું નથી. એટલે આજે આપણે લગ્ન બગન પતી ગયા તો આજે આપણે નવરા હતા, તો મને એમ થયું કે એક વિડીયો બનાવી લે પાછું. એટલે આપણે pipli dem ઉપર આ ચક્કર મારા આવી ગયા. જાણો તમને સીન દેખાડું તો તમે જોઈ શકો છો. અત્યારે તો પાણી મારા ખ્યાલથી ઓછું છે, કારણ કે ડેમ ઓવરફ્લો થાય છે ત્યારે તો આ રસ્તો મેન રસ્તો જ બંધ થઈ જાય છે. ઓલી કોર બીજો રસ્તો છે પુલવાળો મોટો, એ જ ચાલુ હોય છે. આ રસ્તો તો બંધ થઈ જાય છે, ઉપરથી પાણી જાય છે. એટલે અત્યારે તો પાણી એવું લાગતું નથી અંદર. ઓલી કોર ઉપર જાય પછી ખબર પડે. પહેલાં તો આપણે નીચે બે સીન લઈ લઈ અને પછી પારાની ઉપર ચડશો. એટલે આ છે ને અત્યારે એમને એમ સીન છે. અને બીજો આપણો વિડીયો પડ્યો છે, આપણે ચોમાસામાં આવ્યા હતા એ વિડીયો આપણી પાસે પડ્યો છે. તો પહેલાં સીન જોઈ લ્યો અને પછી હવે ઓલો સીન જોવો.
A few moments later.
જોયું મિત્રો, આપણે ચોમાસામાં તો અહીંયા સીન્સ બહુ સારા હોય છે. અત્યારે તો ઓવરફ્લો છે ને એટલે નથી, બાકી નગર તેમ ચોમાસામાં ઓવરફ્લો થાય છે ત્યારે તો આપણે ઘણીવાર નાહવા આવ્યા છે. એ વિડીયોમાં તમે જોયું હશે કેવી રીતે પાણી આ રસ્તો જ આખો બંધ થઈ જાય છે, કારણ કે અહીંયા પાણી વધારે હોય છે એટલે રસ્તો બંધ કરી નાખે છે. પછી પાણી વધારે હોય તો રસ્તો પછી ચાલુ કરે નહીં. ઓલો રસ્તો મેન રસ્તો છે અને પછી આ રસ્તો આખો બ્લોક થઈ જાય છે.
હવે આપણે ઉપર જઈને જોયું કેટલીક ડેમ ભરી છે, કેટલી ખાલી છે. હાલો તો ઉપર. હાલો મિત્રો, આપણે ઉપર ચડીએ છીએ. હવે આપણા મહાજન અહીંયા રખડે છે.
હલો ગાઈસ,
કાંઈ કહેવા માંગો છો?
ના હમણાં તો કઈ કહેવા નથી માંગતા, પછી કહીશ છેલ્લે છેલ્લે.
છેલ્લે છેલ્લે કહેશે ભાઈ. કેમ અત્યારે કંઈ કહેવાનું થતું નથી?
ના ના, મારો હમણાં મૂડ નથી.
बात तो सही है। <laughs>
ઓહો, આ ભાઈનો મૂડ નથી ભાઈ. ઉપર ચડીએ, કેટલું પાણી ભર્યું છે જોઈ લઈ. આ લોકો હિંચકા બીચકા તો મને એવું લાગે છે ફિટિંગ કરેલ હતા, પણ અત્યારે તો કાંઈ છે નહીં, તોડી બોડી નાખ્યા લાગે છે. મહાજન વિડીયો ઉતારે છે એના ફોનમાં. હાલો તો હવે ઉપર ચડી જાય આપણે. મહાજન નાવું છે અંદર? પાણી તો ભર્યું છે પણ થોડું ઘણું છે, એટલું બધું છે નહીં. શું ગોતો?
કેટલા ફૂટ ભરેલી જોઉં છું.
એનામાં ખબર બહુ પડે ને
હા એ રહ્યું, જોઈ લ્યો, દેખાડી દો.
ક્યાં? આમાં ન દેખાય. હવે
હલો ગાઈસ, અમારા કારાભાઈને તમે શું કહેવાય સપોર્ટ કરતા રહેજો, બાકી તો બીજું કાંઈ કહેવા નથી માંગતો. હાલો તમે નજારો દેખાડી દઈએ કારોભાઈ.
મહાજનનું કહેવાનું એમ થાય છે કે આપણે સપોર્ટની જરૂર છે અત્યારે. અત્યારે તો ભર્યું નથી એટલું, થોડું ઘણું ખાલી લાગે છે. પારો તમને દેખાણો તો મારા ખ્યાલથી 5-7 ફૂટ જેવો તો ખાલી દેખાય છે. કારણ કે આપણે અહીંયા નાવા બહુ આવ્યા છે પહેલાં, અત્યારે તો હમણાં આ બધી વચમાં દિવાલ કરી નાખી છે. પહેલાં કાંઈ હતું નહીં, પહેલાં એમનું ખુલ્લું જ હતું બધું, તો નાવાની મજા આવતી હતી. અત્યારે પણ 3-4 વર્ષથી આ દિવાલ બિવાલ કરી નાખી છે અને પોલીસવાળા ચોમાસામાં હોય જાય, એ નાવા નથી દેતા.
નીચે ચડને તો કી ના
હા, અહીંયા લસરપટ્ટી ખાતો ખા ને, મજા આવશે.
ના ના, લસરપટ્ટી નથી ખાવી આપણે.
અરે કાંઈ નહીં થાય, જો
ના ના, કાંઈ નહીં થાય. શું ના, જો તો ખરી, આ 50 ફૂટ નીચે ગયા.
એમાં લાગે નહીં કાંઈ,
લાગે ને શું ટાંગા જોરાઈ ગયા ગાઈસ. આપણે એવા કાંઈ અખતરા કરવા જ નથી.
એમ થોડું હાલે છે. હા, પાણી ભર્યું છે જો
હમણાં નીચે જઈને તમને દેખાડું છું.
અંદર. મને એવું લાગે છે કે માછલી ફરે છે અંદર. હાલો તો મને એવું લાગે છે કે માછલી બાછલી ફરે છે, આપણે નીચે જાય. જોજે, ધારીઓ તો બહુ છે. આમાં પગ લપટશે એટલે અહીંયાથી પછી બચશે નહીં. પાણી તો બહુ ચોખ્ખું દેખાય છે, પણ માછલી ક્યાં છે પૂરા?
ઓલી બાજુ આવી ગઈ.
ઉપરથી તો દેખાતી હતી, ઉપરથી તો દેખાણી, અહીંયા દેખાતું નથી નીચે.
કારાભાઈ, કારાભાઈ, અહીંયા આવો તો તમને કઈ કેવું છે.
આપણા મહાજન બોલાવે છે, કાંઈક છે હવે. શું છે
આ પાણી જાય છે ક્યાં, તમને કઈ ખબર છે?
આ પાણી? હા, નીચે છે ને વાય છે મોટી, એમાં જાય છે.
હા, એમાં જાય છે.
હા, પછી વાયનું પાણી પાછું ડેમમાં આવે.
હા,
ડેમનો પારો તો બહુ ઊંચું છે. ક્યાં જાસ?
માછલી જો ભાઈ, રે રહી માછલીઓ, આ રહી માછલીઓ, આ રહી માછલીઓ.
નથી નથી, છે થોડી ઘણી છે, નાનકડી છે બરો,
જો અહીંયા ઘણી બધી છે ગાઈસ માછલીઓ.
નાનકડી છે.
આનકડી આમાં આ રે મોટી જો, બધી ભેગા હાલે ઝુંડમાં છે. ગાઈસ ને દેખાડ.
કાંકરા તો જો બરા ગોલ ગોલ,
હા,
બાચકો ભરી જાય એક.
એ મારે પણ આગળ
હા, નીચે દેખાય છે થોડી. કાંઈ વાંધો નહીં, હવે જાશો આપણે ઘરે. ક્યાં પાણીમાં જા પણ, હવે માથેથી ના પકડાય. શું ગોતે પણ?
શું ગોતાસ?
માછલી પકડું છું.
એ હાથેથી ના પકડાઈ ગઈ. હાલો, કાંઈ કહેવું હોય તો કહી દો, પછી આપણે વિડીયો બંધ કરીએ.
હલો ગાઈસ, કાળાભાઈને તમે સપોર્ટ કરજો. બીજી ફેરા કહું છું, સબસ્ક્રાઈબ, લાઈક અને કમેન્ટ જરૂરથી કરજો. અમને સપોર્ટ કરતા રહેજો, કેમ કે અમારે ફોર્ચ્યુનર લેવાની છે એટલે.
વિડીયો સારો લાગ્યો હોય, વિડીયો કાંઈ સારો બારો લાગ્યો હોય તો.
હા, વિડીયો કાંઈ સારો બારો લાગ્યો હોય તો કમેન્ટ કરજો અને લાઈક અને સબસ્ક્રાઈબ કરી જ દેજો તમે.
તો ફાઇનલ ગાઈસ, આપણે pipli dem ઉપર તો બધું ફરી લીધું છે અને વિડીયોમાં તમને બધું દેખાડી દીધું. તો હવે મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. હમણાં તો આપણે ટાઈમ હતું ને એટલે 2-4 દી મારા ખ્યાલથી વિડીયો આવ્યો નથી, કારણ કે આપણે લગ્નમાં હતા એટલે. હવે તો લગ્ન પતી ગયા છે, તો હવે વિડીયો બનાવવાનું ચાલુ જ રહેશે. મહાજન તો ઓલી કોઈ માછલી પકડે છે અને એમ 2-3 કિલો પકડી જ લઈશ. હાલો, તો હવે મળીએ એક નેક્સ્ટ વિડીયોમાં. જો વિડીયો સારું લાગ્યું હોય તો મારા ચેનલને સબસ્ક્રાઈબ ને કમેન્ટ જરૂર કરજો.